નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના નાના રણમાં મીઠાના ગેરકાયદેસર અગરો દૂર કરવા માટે અનશન ચાલી રહ્યા છે. છઠ્ઠા દિવસે પણ તંત્ર હજુ સક્રિયતા બતાવતું નથી. વાગડની માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના ચાર સભ્યોએ સમર્થકો સાથે આજથી કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા પાંચ દિવસ ચાલતા અનશન દરમિયાન વિરોધકર્તાઓને તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે અને અત્યાર સુધીમાં અનશન માટે ત્રણ સ્થળ બદલવા પડ્યા છે. કચ્છમાં નાના રણ પર ભૂમાફિયાઓના દબાણ દૂર કરવા સામાજિક કાર્યકરો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. આજ ઉપવાસ આંદોલનનો છઠ્ઠો દિવસ છે. આરોગ્ય તંત્ર દ્વારા આજ દિવસ સુધી તપાસ માટે કોઈ આવ્યું નથી અને સરકારી તંત્રએ પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કર ન થતા જ્યાં સુધી દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું આંદોલન કરી રહેલા કાર્યકરોએ જણાવ્યું હતું. આ વિશે રાપરના રામબાવ ગામના શિવુભા જાડેજાએ જણાવ્યું હતું કે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના નેજા હેઠળ ચિત્રોડ ગામના વિરમ ભુવાજી, કિશોરસિંહ જાડેજા અને કાનમેરના બળદેવ ગેલા રાઠોડ સાથે છેલ્લા પાંચ દિવસથી ઘુડખર અને પક્ષીઓના બચાવ માટે ભૂમાફિયાઓ સામે અનશન યથાવત છે. અહેવાલ ગની કુંભાર, bhachau.
રામજીભાઈ રાણાભાઈ ભાટી, કાનમેર સરપંચશ્રી. અને આ છઠ્ઠો દિવસ છે અનશનમાં, જે અન્ન નથી લેતા, પાણી ઉપર અનશન કરી રહ્યા છે કાનમેર અભયારણ્યમાં. જે અભયારણ્યમાં અમારા કાનમેરની જમીન, મીઠી જમીનમાં કાયદેસરની જે પંચાયતની ગૌચર જમીન ઉપર જો થાંભલા અટકાવતા હોય લોકો, થાંભલામાં અભયારણ્ય નડતું હોય તો આ અભયારણ્ય જમીન ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને મોટા મોટા જે અત્યારે બંધપારો કરી રહ્યા છે એ સખત અટકાવવો જોઈએ સાહેબ.
અને તંત્રને તમે શું સંદેશ આપશો?
તંત્રને એ જ સંદેશ આપું છું કે આ બાજુ જે કાંઈ ભૂમાફિયા હોય એને તાત્કાલિક આ તંત્રની સર્વત્ર નોંધ લે અને તાત્કાલિક આને હટાવે.
ખમીસા પરીઠ. મારા ભૂમાફિયા વિશે એ કહેવાનું છે કે આ ગુરખરની જમીન આ લોકો ગેરકાયદેસર પારા બાંધી ને આ લોકો બંધ કરી નાખી છે. બીજો વિષય એ છે કે સાગર ખેડૂત જ્યાં સુરબારી, ચેરાવન વગેરે આ લોકો પગડિયા, એના લોકો કને લાયસન્સ છે કે આ મચ્છીમાર કરીને ગુજારણ ચલાવે છે. તો આ રણમાં જે ઢોરા નેસ આવેલ છે સુરબારી આજના મારિયા પટ્ટા બે બાજુમાં, એ લોકો મચ્છી મારવા જાય છે તો અંદર એ લોકોને મચ્છી બીડી નથી મારવા દેતા, નથી એ લોકોને લોધ કરવા દેતા. અંદર જાય છે તો ખોટી રીતે એને દાંત ધમકી દઈને ખોટા કેસથી ફસાવી નાખે છે. એ લોકો કને પગડિયાનું લાયસન્સ પણ છે એ લોકો કને. પણ અમને એ કહેવાનું, તંત્રને કહેવાનું છે કે આ પાંચ છ દી થયા અનશન ઉપર બેઠા છે આ લોકો, હજી સીધું કોઈ તંત્ર જાગૃત થયો નથી ને આગળ નહીં જન તંત્ર જાગૃત થાય તો કાલ કદાચ અમે સાગર ખેડૂત એ લોકો સાથે અમે અનશન પણ જોડાવ છીએ.
મારું નામ રાજુભાઈ ઓલીણી, કાનમેર ઉપસરપંચ છું. જે અનશન ઉપર રણમાં ભૂમાફિયા માટે જે માતૃભૂમિની જે સંસ્થાએ લડત ચલાવી છે એ બહુ સત્ય છે અને ખેડૂત માટે જ લડત કરી રહ્યા છે. જે અત્યારે હાલે કાનમેર સીમની અંદર જે આ લડત ચાલુ છે, આજે કાનમેર ખેડૂતોને ખરેખર મોટું નુકસાન જે આ ઘુડખરોમાં થઈ રહ્યું છે અને જે ભૂમાફિયાએ ગેરકાયદેસર બંધારણ કરી અને મીઠાનો જે મોટો ઉદ્યોગ કરી રહ્યા છે એને ખરેખર તંત્રને દેખાતું ન હોય એવું લાગી રહ્યું છે, પણ દેખાય છે પણ એ લોકોને તોડપાણી કરીને બેસી રહ્યું છે અને તંત્રને કાંઈ દાદ દેવો નથી. આવું મેં અનેક વખત મેં પોતે રજૂઆત કરેલી છે અને અત્યારે હાલે પણ રજૂઆત કરી છે, તો એ લોકો જે તેના બાના બતાવી અને કોઈ દાદ આપતા નથી અને જે કોઈ પણ રજૂઆત કરે છે એને રજૂઆતને દાદ આપતો નથી. પણ આજથી હું પોતે કાનમેર ઉપસરપંચ અને જે આ સંસ્થા જોડાય અત્યારે અનશન ઉપર છ દિવસથી બેઠી છે, એની સાથે જો જરૂર પડશે તો હું મારા એક નહીં પણ એકાવન લોકોને સાથે લઈ અને આ સંસ્થાની અંદર લડત કરીશ એવી ખાતરી આપું છું.
કચ્છના નાના રણનું ઘુડખર બચાવો, કચ્છનું નાનું રણ બચાવો, તેના અનુસંધાને જેથી અનશન આંદોલન ઉપર શિવભા જાડેજા અને વિરમ ભુવાજી અને જેથી ભાઈઓ બેઠા તેમને kutch જિલ્લા માલધારી વિકાસ સંગઠન જાહેર સમર્થન આપ્યું છે. આજે છ દિવસ થયા છતાંય દબાણકારો વિરુદ્ધ, જે ભૂમાફિયા અને ગુંડા લોકો છે તેમના વિરુદ્ધ તંત્ર દ્વારા છ છ દિવસ થયા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને જે તે જવાબદાર અધિકારીઓ છે પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે અને અવારનવાર પોતાની જવાબદારીમાં ભાગી રહ્યા છે. અને શિકારપુર મધ્યે gujarat હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા જે તે સ્ટે આપ્યો છે તે હાઈકોર્ટના ઓર્ડરનું બાનું બાનું કાઢી અને કચ્છના નાના નાના નાનું રણ છે તે જેથી gujarat હાઈકોર્ટનો સ્ટે છે તેના અનુસંધાને અમે કાર્યવાહી ન કરી એવું અવારનવાર કહેવામાં અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પણ નામદાર હાઈકોર્ટનો અમે પણ આ આદર કરીએ છીએ અને ચોક્કસ આવનારા સમયમાં કરતા રહીશું. પણ નામદાર હાઈકોર્ટે જે તે ઓર્ડર કર્યું છે એ સીમિત જગ્યા પૂરતું છે. કચ્છનું નાના રણમાં પંચ્યાસી હજાર એકર જમીનમાં દબાણ છે, એટલે જે તે અધિકારીઓ છે એ જે હાઈકોર્ટનો ઓર્ડર છે તેનો ખરેખર ઉલ્લંઘન કરે છે. અને જે તે ઓર્ડર છે એ આપણે શિકારપુર પૂરતો સીમિત છે, ત્યાંથી ત્યાં નાના કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્યની જે તે જમીન છે તેના પૂરતો સીમિત છે. આ લડાઈ અમારી કોઈ વ્યક્તિગત કોઈ એક સોલ્ટવાળાથી નથી અને કચ્છના નાના રણમાં જે તે દબાણકારોએ દબાણ કર્યું છે તે સમગ્ર દબાણકાર બધા વિરુદ્ધ છે અને તે માલધારી સમાજનો કાં પણ ન હોય તેનું દબાણ એ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે. અને હાઈકોર્ટનો જે તે ઓર્ડર છે તેનો અમે આદર પણ કરીએ છીએ. અને જે ઓર્ડર છે શિકારપુર જે ફાટક આવે ને પૂર્વ દિશામાં જે તે જમીન આવેલી છે એના પૂરતો છે. અને અધિકારીઓ પાસે એના નકશા પણ છે અને અધિકારીઓ ખાલી બાના બતાવે છે કે હાઈકોર્ટનો ઓર્ડર છે એટલે કચ્છનો નાના રણમાં જે તે મીઠા ઉદ્યોગવાળા એટલે અમે કાર્યવાહી નથી કરતા. ઓર્ડર છે એક જગ્યા પૂરતો સીમિત છે.
આ ગુટખોરો બધા સીમાડામાં આવે છે અને રણમાં મીઠાના મોટા મોટા આગરો ગેરકાયદેસર કરી નાખ્યા છે મોટા મોટા પાલટીઓએ. અને આ ગુટખોરો બધા અમારા સીમાડામાં કાંઈ રહેવા દેતા નથી અને અમારે વ્યાજે પૈસા લઈ અને અમે આ ખેતી કરતા હોઈએ અને દેવા ટાળે જ્યાં લેવાનું થાય ત્યાં ગુટખોરો બધું ખાઈ જાય છે. રાત કે દી ચોકી કેટલી કરવી? તો આનું આ તંત્ર તરત ધ્યાન દે.
અને અનશન ઉપર બેઠેલા છે એને.
અને અનશન ઉપર જે બેઠેલા છે માણસો એને કાંઈ તકલીફ પડશે તો એમની લારે છીએ અમે.
રિપોર્ટ કર્યો બધાનો, બધાના ભૂખના લીધે બધાને ગેસ થઈ ગયો છે. પછી ચક્કર આવવાની બધાને ફરિયાદ છે અત્યારે કે ચક્કર આવી રહ્યા છે. અને બધાનું સુગર લેવલ ચેક કર્યું, બધાનું સુગર લેવલ સોની આજુબાજુ છે અને બ્લડ પ્રેશર બધાનું વધારે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.